તો નવસારીના સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil Navsari Lok Sabha seat પરથી દેશના સાંસદોમાંથી સૌથી વધુ લીડ સાથે વિજય બનાવવાનો રેકોર્ડ ધરાવે છે. ત્યારે તેમની આગેવાનીમાં ફરીથી પેજ પ્રમુખની કામગીરીમાં રેકોર્ડ નોંધાયો છે. નવસારી જિલ્લા પ્રમુખમાં પેજ કમિટી બનાવવામાં પ્રથમ અગ્રેસર રહ્યો છે, જેને લઈને CR પાટીલે કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા હતા.
Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી આજે પેજ કમિટી અને પેજ સમિતિના સદસ્યોને એમના ઓળખ કાર્ડ આપવા માટેના કાર્યક્રમનું આયોજન નવસારીમાં કર્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ સોશિયલ ડિસ્ટન્સિંગ સાથેના કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું. લગભગ 1200 જેટલા બૂથમાં, એ પૈકીના 1000 બૂથમાં એમણે પેજ કમિટીના સદસ્યો બનાવી દીધા છે. બાકીના 200 પણ એ લોકો 3-4 દિવસમાં એ બૂથો પણ પૂર્ણ કરવા તરફ જઈ રહ્યા છે. એમની ડેટા એન્ટ્રીનું કામ પણ પૂર્ણ થઈ રહ્યું છે. પેજ કમિટીના આધારે ઇલેક્શન લડવું અને જીતવું એ નવસારી સંસદીય મત વિસ્તારના કાર્યકર્તાઓને એની આદત પણ છે અને એનાથી જાણકાર પણ છે. અને એટલે જ આવનારા દિવસોમાં સૌથી પહેલો નવસારી જિલ્લો આ પેજ કમિટીમાં પહેલો રહેશે અને આખા Gujarat માં આના પ્રચાર અને પ્રસાર એ કરશે.